ગુજરાતમાં બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલા રાજકારણમાં મોટી ઉથલપાથલ થઈ છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળના ભાજપ સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ કરાયું છે. ગુજરાતના નવા મંત્રીમંડળ માટે કુલ છવ્વીસ મંત્રીની યાદી જાહેર કરાઈ છે. આ યાદીમાં જૂના દસ મંત્રીઓને સ્થાન નથી અપાયું. સોળ ઓક્ટોબર ગુરુવારે રાજ્યના સોળ મંત્રીએ રાજીનામા આપ્યા બાદ આજે તારીખ સત્તર ઓક્ટોબરે મહાત્મા ગાંધી મંદિરમાં શપથવિધિ શરૂ થઈ ગઈ છે. સૌથી પહેલા હર્ષ સંઘવીએ નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. ગુજરાતના છવ્વીસ સભ્યના મંત્રીમંડળ માટે કુલ એકવીસ મંત્રીએ શપથ લઈ લીધા છે. આ પૈકી ઋષિકેશ પટેલ વિસનગર, કુંવરજી બાવળિયા જસદણ, પુરુષોત્તમ સોલંકી ભાવનગર ગ્રામ્ય અને કનુ દેસાઈ પારડીએ શપથ લીધા નથી. તેનું કારણ એ છે કે તેમનો મંત્રીપદનો દરજ્જો યથાવત રાખવાનું નક્કી હતું. ગુજરાતના ગૃહમંત્રી તરીકે ફરજ બજાવી ચૂકેલા હર્ષ સંઘવીએ નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. આ પહેલા તેઓ સૌથી નાની વયે રાજ્ય કક્ષાના મંત્રી બન્યા હતા. હવે તેમને કેબિનેટ મંત્રી તરીકે પ્રમોશન અપાયું છે. તેઓ સુરતની મજુરા બેઠક પરથી ધારાસભ્ય છે.
હું પૂનમચંદ છનાભાઈ બરંડા.
હું સ્વરૂપજી સરદારજી ઠાકોર.
હું શ્રીમતી રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા.
ઈશ્વર નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
ગુજરાતના નવા મંત્રીમંડળમાં જાતિગત સમીકરણનું સંતુલન સાધવાની સાથે પ્રજાની નારાજગી દૂર કરવાનો પણ પ્રયાસ કરાયો હોવાનું કહેવાય છે. નવા મંત્રીમંડળમાં આઠ ઓબીસી, ત્રણ એસસી, ચાર એસટી નેતાઓને સ્થાન અપાયું છે. જ્યારે છવ્વીસ મંત્રીમાં આઠ પાટીદાર નેતાને સ્થાન અપાયું છે તે સૂચક છે. આ સિવાય નવા મંત્રીમંડળમાં ત્રણ મહિલાઓ પણ સામેલ કરાયો છે. ગુજરાતના નવા મંત્રીમંડળમાં બળવંતસિંહ રાજપૂત સિદ્ધપુર, રાઘવજી પટેલ જામનગર ગ્રામ્ય, બચુ ખાબડ દેવગઢ બારિયા, મુળુબેરા ખાંભડિયા, કુબેર ડિંડોર સંતરામપુર, મુકેશ પટેલ ઓલપાડ, ભીખુસિંહ પરમાર મોડાસા, કુંવરજી હળપતિ માંડવી surat તેમજ જગદીશ વિશ્વકર્મા નિકોલને સ્થાન નથી અપાયું. ગુજરાતના નવા મંત્રીમંડળમાં અર્જુન મોઢવાડિયા પોરબંદર સહિત કુલ ઓગણીસ નવા ચહેરાને સ્થાન અપાયું છે, જે આ પ્રમાણે છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.